આ છોકરો છે ને એ મારે ભત્રીજો થાય, મારા મોટા બાપા છે એના દીકરાનો દીકરો છે. તારે કેટલા દી રોકાવાનું છે યશ? હજી કોઈ ડિસ્કો કર, મજા આવશે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારમાં સવારમાં વહેલા વહેલા જાગી ગયા છે અને આવી ગયા છે દુકાનના કાચ સામે ઊભા રહી ગયા છે, કેવા લાગી છે કેવા નહીં એવું બધું છે. અત્યારમાં એક બટન તૂટી ગયું છે, તો મેં એક દુકાનમાં જઈ પહેલાં પહેલાં ટાંકીવાળી હાથવી અને પછી સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવવા જઈશું. પહેલાં કાનાની સેવા પૂજા કરી છે, પછી પાછા શિરામણને બધું કરીશું. અને પાછા સુરતથી આજે મારા મોટા ભાઈની બધા આવેલા છે. એટલે મારા મોટા ભાઈ એટલે કે મારા મોટા દાદાના દીકરા, એટલે મારા મોટા ભાઈ થાય, મારા સગા મોટા ભાઈ નહીં, મારા મોટા દાદાના છોકરાનો છોકરો, એ બધાય આજે આવ્યા છે. એને પાછા આપણે મળીશું પછી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. અને હા, હમણાં થોડુંક સબસ્ક્રાઈબ કરવાનું તમે બધાય ઓછું કરી નાખ્યું છે યાર, તો પ્લીઝ યાર સપોર્ટ કરો. સપોર્ટ તમે નહીં કરો તો બીજા કોણ કરશે? તમને બધાને આજ વ્લોગ સ્ટાર્ટિંગ કરું ત્યારે જ કહી દઉં છું કે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, પ્લીઝ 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 યાર સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. તો ફરીથી પાછા મળશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તાર મમ્મી નથી? હા રહ્યા ભાખરી ખાવા. સુરતવાળા ક્યારે આવ્યા? કાલે. બે જાવ એમ?
હા.
અમારે બને જ છે ભાખરી.
આ કાગળ બે હે ને એ કે મારે ભાખરી ખાઈ. મેં તો સામાન કીધું કહી દો તો કે રોટલી વગાડ દો તો કે
સુરત વાળાની ભાખરી જોઈને હે મસ્તી. હે યશ, શું કહેશો બધાને?
ખબર નથી પડતી, કાળો કાળો કરી નાખી. એ ખીગડિયા.
અજય, અયશ, અયશ, આ હોત દાંત કાઢે જો.
એ કાળિયા.
તાર દીદી હોત ને દાંત કાઢે, એને કે ને તાર દીદી દાંત કાઢે જો.
તું દાંત કાઢને મૂછવાલા.
હે યશ,
એ કાળી કાપડ મારીશ ને તો અંગી જાય.
આ આગળ વયો જાય તુંય ક્રિશ, આગળ વયો જા. તારે કેટલા દી રોકાવાનું છે યશ?
તારી
હે યશ, તને દેહમાં ગમે કે સુરત ગમે?
હું નકરો એ શેષ કરતો ખીગડિયા.
એ તું આમાં આગો વયો જા, તાલ તારીથી.
ખીગડિયા ગોવિંદા.
હે યશ, તને તાર મમ્મી ગમે કે તાર પપ્પા?
તારી પપ્પી.
હે યશ, અય યશ.
યસ યસ કરવાને.
તો તાર નામ શું છે?
તાર નામ ખીખલિયો સસી.
તાર નામ યશ. કેટલામાં ભણશે હે યશ?
એક.
હે, બસ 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 બસ. લે હાલે, કડું હોતન મારતું આવું તને કોને શીખવાડ્યું કડું મારતા?
હથોડી લ્યો, તમે હથોડી લ્યો. હું હથોડી લઉં, ઈ નો લે.
હાશી વાત છે. હે યશ કાકા, યશ કાકા, હેઠા બે જાવ. કાકા, હેઠા બે જાવ.
એ ખથોડી.
અય, હું કાકા ખોળે કરશો હે યશ?
હું છે?
ખાખા ખોળે શું કરશો? બસ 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 બસ, હમાઈ જાઓ, હમાઈ જાઓ. નહીં ઓછું થાય બટા.
બડા નથી.
હું
મામાનું માથું.
કહી દો તાર પપ્પાને, આ વિડીયો ઉતાર્યો છે ને એ તાર પપ્પાનું દેખાડીશ હવે.
અહીંયા વિડીયો ઉતારો છે ને?
હા.
હે?
હા.
ઈ ઓલો કાળા બાબા.
કોને?
કાળા બાબા.
કાળા બાબાને? એ કોણ?
તાર પપ્પા.
કહી દો જોઈએ.
થોલા થોલા વાત છે ને થોલા.
જો મહેમાન આવ્યા.
કૃષ્ણ બોલાવે.
કોણ?
બોલાવે છે એટલે.
ભાગ લેવા જાવ છે એમ કે તો.
સંજય દીદી બોલાવે છે.
જા ને.
કાળિયો.
હે, કેવો?
કાળિયો.
તું કેવો છો?
ધોળિયો.
ધોળિયો છો તું?
ત્રણ ગાડી છે, ત્રણ.
હે?
એક આ ગાડી, એક ઓલો ગાડી, એક આ ગાડી.
તું કાળિયો? તું નક્કી કર લે પેલા, તું કાળિયો છો કે ધોળિયો?
કાળિયો મેશ.
હે?
કાળિયો.
કાળિયો છો?
હા.
તને ડિસ્કો કરતા આવડે?
ટીટી ટીટી.
હરખું કરતો હજી એક વાર, હજી એક વાર કર.
ટીટી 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 ટીટી.
મને શેનો દાંત કાઢશો? હું
દાદાને ફોન કરો.
હું કહું?
ટમેટા લેવાના છે.
હે, હજી એક વાર ડિસ્કો કર, મજા આવશે.
એ મેં ન જોયો, પાછું.
હા, કર. એટલે આ છોકરો છે ને એ મારે ભત્રીજો થાય, મારા મોટા બાપા છે એના દીકરાનો દીકરો છે, અને આ સુરતથી બધા આવ્યા છે આજ.
અને આ સાંગલા કોણ?
એટલે પણ તું મને બોલવા જ દે. અને આજ તો એ આમ થોડુંક નાનો છે એટલે થોડુંક તોતડું બોલે છે. અરે વાહ.
મારી બહુ બોલે.
બસ ન્યા એવું કરીમાં. અને આજ તો એને બહુ કોમેડી કરી કા. હજી કોઈ ડિસ્કો કર, મજા આવશે.
તો થૂક તો હું લેવા જાસ તું સાલો ડિસ્કે? એમ મજા આવે. ફુવારો મારશો એ ગયો. ધોળિયો પડ્યો, મજા આવી. એમ કરી માં.
કાલિયો પડ્યો. માથું રંગાઈને ગયું. ટમેટલ.
તને કઈ બીજું ગાતા આવડે છે? એ ગયો.
કાલિયો ગયો. કાલિયો ગયો. મજા આવી. મજા આવી ગયા લેવાની.
તને કઈ ગાતા આવડે છે? ઓલું આવડે, વાર્તા રે વાર્તા, એ આવડે?
બાબો ધોય થાય તા.
પછી?
સબ તો બોલ.
બોલ પછી.
સદેશ લોક શક્તિ લાવે.
પછી?
પછી તારી માનું માથું લગાવ્યું.
તને એના દાંત હશે એમ કઈ માં. હે, બીજું આવડે છે કાંઈ? હાલ હું ગાવ એમ ગા. વાર્તા રે વાર્તા.
બાબો થોય તા તા.
ચપટી બોર લાવતા.
ફક્તી બોલ લાવતું.
છોકરાને સમજાવતા.
તારી માથું માં.
એટલે એલા, પણ તું ક્યાં વયો જાશો? ચપટી ચપટી બોર લાવતા.
ફક્તી મોર લાવતા.
છોકરાને સમજાવતા. ક્યાં વહી ગયો પાછો? બસ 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 બસ. તો તું બહુ વિજ્ઞાન કરવા માંડ્યો છે. હવે હું શિવા માંડું, મારે શિવાનું અધૂરું પડ્યું છે.
આ સાનો મનો વિડિયો બનાવતો.
હવે હું શિવ
ફોન.
રેડી? હવે શિવા મળું ને હવે હું? હા, શિવા મળું છું પણ.
શિવામાં જ નકર
નકર તું સીવી નાખીશ. ઓકે યશ, તો બધાને કહી દે, અમારી ચેનલને લાઈક કરો.
તારી સેનને માથું કરો.
માથું એમ નહીં.
એ, એક ઝાપટ નહીં મારતો.
એમ બોલ. આમ જો યશ, આમ જો.
હું હાલો છું કા હાલો છું અને હું કાંઈ ગંધાલો નથી.
હા, પણ વાહ નહીં મારું.
ઝાપટ નહીં મારતો.
પેલા એમ કે મારા કાકાની ચેનલને બોલો, બોલ તું.
તારા કાકાની ચેનલ લે લાઈક કરો.
લાઈક કરો. શેર કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. બોલ અહીંયા.
ઓલું કર.
ઈ અહીંયા, અહીંયા તું જો, ઈ ભલે અહીંયા, હું પછી તને રમવા દઈશ. અહીંયા જો.
અયાસ.
ઈ રેવા દે, મનીષ લઈ લીધી.
પહેલા મારી પહેલા બસ.
એ બટ્ટી લેતો નહીં મારી.
હા, પણ તું અહીંયા જો, અહીંયા જો, બધાને ટાટા કહી દે.
તાતુ.
એમ નહીં, આમ ટાટા કહી દે, ટાટા બાય બાય.
ટાટા બાય.
આમ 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 કરવાનો ટાટા.
ટાટા bye bye.
Tata કરીને પછી અહીંયા આમ કરજે હો. હાલ.
તાતુ બાય બાય.
એમ નહીં, હરખું બધાને ટાટા એમ કે.
ટાટા.
તો અત્યારે રાબેતા મુજબ દુકાન ચાલુ હતી અને અત્યારે મેં જોયું તો ખાસ તો થોડીક વાનગી જેવું બનતું હતું, કારણ કે મને સ્મેલ આવે છે, તમને બધાને સ્મેલ કદાચ આવતી ન હોય એવું લાગતું હશે અને કદાચ ફોનમાં ન જ આવે, હું બોલું છું. તો અત્યારમાં જો, અત્યારે એટલમાં મીન્સ એટલે
શિરામણ કરવાનું.
ના ના એલા.
તમે એમ બોલ્યા શિરામણ કરવાનું.
ના ના અલી, ના ના એલા નહીં.
તમે બોલ્યા પેલા જોઈ લ્યો.
ઠેક ઠેક, શું બનાવીશો?
શેરો.
ઠેક.
વાત વાતમાં ભૂલવા જ દીધું.
ઠેક.
સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને શિરામણ નથી કરવાનું અત્યારમાં, સાંજનું કરવાનું છે.
હા, સવારમાં તો વ્લોગ શૂટિંગ તો મેં જ સ્ટાર્ટિંગ કર્યું હતું, તમને બધાને ખબર જ છે. કારણ કે અત્યારે આ બનાવે છે શેરો ને એવું બધું બનાવે છે વાળું ટાઈમે, કારણ કે આજ તો અમારા ભત્રીજે બહુ ધમપછાડા કર્યા હતા અને આને મેં વિડીયો બધા દેખાડ્યા હતા એટલે એ દાંત કાઢતી હતી. મજા આવી ગઈ તને જવાની? તું મને કાંઈક કહેતી હતી ને, કોને મોકલવાનું કહેતી હતી? દયા ભાભીને. હાવ એટલે હાવ ગાંડિયો ને તોતળો હતો.
છે તો તમે બધા ખીહડિયા.
હા હો, ભત્રીજો તો કાયદેસર અમારો. તો એ તો બનાવે છે જો મસ્ત ગરમા ગરમ શીરો, શીરો, ગરમા ગરમ શીરો. તો કાંઈ વાંધો નહીં, એ તો ગરમા ગરમ શેરો ને એવું બધું બનાવે છે, પછી નિરાતે બધા વાળું કરી લેવી. તો પછી આ સાથે આપણે આજનો બ્લોગ આ પૂરો કરશે.
તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં અને નવા અંદાજમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.